આજે ઠાકોર ફેમિલી વ્લોગનો આખો પરિવાર સેવા કેમ્પ ખાતે ઉપસ્થિત રહ્યો હતો. કેમ્પના સ્થળે સવારે જ મોટી સંખ્યામાં ભક્તો અને ચાહકો ઉમટી પડ્યા હતા. ઠાકોર ફેમિલી સાથે ફોટા પડાવવા ચાહકોમાં પડાપડી જોવા મળી હતી. સેવા કેમ્પને વિશેષ બનાવવા માટે સરગાસણથી ઠાકોર ફેમિલીના જમાઈ અને કાજલબેન ઠાકોરના પતિ સ્વર્ગસ્થ કરણજી ઠાકોરનું ફેમસ ચામુંડા ડીજે સાઉન્ડ લાવવામાં આવ્યું હતું. કરણજી ઠાકોરની યાદમાં આ ડીજે સાઉન્ડ સેવા માટે મૂકવામાં આવ્યું હતું, જેથી યાત્રાળુઓ ગરબા ગાઈ શકે અને ગીતો સાંભળી મનોરંજન મેળવી શકે. સમગ્ર કેમ્પમાં સંગીતના માહોલે ભક્તિ અને આનંદનું વાતાવરણ સર્જ્યું હતું. સાંજે દિવસ આથમ્યા બાદ અંધારું છવાતા જ અચાનક જોરદાર પવન ફૂંકાયો અને ત્યારબાદ વરસાદ શરૂ થઈ ગયો. વરસાદને કારણે કેમ્પના મંડપમાં રહેલા સૌ ભાવિક ભક્તો તથા મહેમાનો જ્યાં જગ્યા મળી ત્યાં વરસાદથી બચવા ઊભા રહી ગયા. અચાનક પરિસ્થિતિ છતાં ભક્તોમાં ઉત્સાહ યથાવત રહ્યો. આ દરમિયાન ઠાકોર ફેમિલી પોતાની થાર ગાડીમાં બેસી ગયું અને વરસાદ શાંત થવાની રાહ જોઈ. વરસાદ હોવા છતાં સેવા કેમ્પનો જુસ્સો અને ભાવના પર કોઈ અસર જોવા મળી ન હતી. ઠાકોર ફેમિલી દ્વારા કરાયેલ આ સેવા પ્રવૃત્તિએ ભક્તોમાં આનંદ, ઉત્સાહ અને યાદગાર પળો ભરી દીધા.